નમસ્કાર મિત્રો, આજે છે સિસ્ટમનો ચોથો દિવસ અને આજે પણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ગઈકાલે રાત્રે મિત્રો ગુજરાતના બાર જિલ્લામાં તોફાની વરસાદ જોવા મળ્યો, જેમાં અમુક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં છેલ્લા ચોવીસ કલાકના વરસાદના તમામ સમાચારની વાત કરીશું. ક્યાં કેટલો વરસાદ નોંધાયો, કેટલું નુકસાન થયું, હવે આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે તે તમામ સમાચાર પર એક નજર કરીશું. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો, જેથી મિત્રો દરરોજના તાજા સમાચારની માહિતી તમને મળી શકે. આજે મિત્રો વાત કરીએ તો મોંથા વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારા સુધી પહોંચી ગયું છે, જેના કારણે મિત્રો આગામી બે દિવસ સુધી વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો જો આજની વાત કરવામાં આવે તો ઓગણત્રીસ ઓક્ટોબરે અમરેલી અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વધારે છે. મિત્રો, ત્યાર પછી ત્રીસ ઓક્ટોબરે સૌરાષ્ટ્ર વિસ્તારમાં વરસાદની તીવ્રતા ફરી વધવાની સંભાવના છે. ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે વહેલી સવારથી ગુજરાતના અમુક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આ વરસાદનું કારણ મિત્રો ગુજરાત નજીક આવતા વાવાઝોડાને કારણે પડી રહ્યો છે. આજે મિત્રો સમગ્ર હવામાન વિભાગ એલર્ટ મોડ પર છે, કારણ કે દરિયામાં રહેલું મોંથા વાવાઝોડું હવે ગુજરાતની ખૂબ નજીક પહોંચી ગયું છે, જેના લીધે આજે સવારથી દરિયાકાંઠાના વિસ્તારોમાં એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. આજથી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લોકોને દરિયાની નજીક ન જવાની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે રાજુલા અને મહુવા પંથકમાં ભારે તોફાની વરસાદ જોવા મળ્યો. લોકોને રાત્રે ઊંઘ પણ ના આવી, કારણ કે આખી રાત આકાશમાં વીજળીના કડાકા ભડાકા શરૂ હતા. લોકો હવે આ કમોસમી વરસાદથી થાકી ગયા છે. હવે આ માવઠું વિરામ ક્યારે લેશે તેવું લોકો જણાવી રહ્યા છે. તો મિત્રો તેમને જણાવી દઉં કે હવામાન વિભાગે હજુ પણ બે નવેમ્બર સુધી માવઠાની આગાહી કરી છે, જેના કારણે હજુ બે તારીખ સુધી લોકોએ આ માવઠાના વરસાદને ઝીલવો પડશે. ત્યાર પછી મિત્રો આજે અંબાલાલ પટેલે કરેલી નવી આગાહી ઉપર એક નજર કરીએ તો મિત્રો આજે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હજુ ડિસેમ્બર મહિના સુધી લોકોએ આ માવઠાના વરસાદના કારણે હેરાન થવું પડશે, કારણ કે હજુ વીસ નવેમ્બરની આજુબાજુ પણ દરિયામાં એક નવું વાવાઝોડું બની શકે છે, જેના કારણે આ વર્ષે શિયાળો પણ ચોમાસું બને તેવી આગાહી આજે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો આજે વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં રોડ અને નદી નાળા ધોવાઈ ગયા છે, જેના કારણે મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં અવરજવર ખોરવાઈ ગઈ છે. અનેક ગામોમાં વીજ પુરવઠા ખોરવાતા તંત્રને મુશ્કેલી પડી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાતા ખેતરોમાં ઉભેલા પાક સંપૂર્ણપણે ભીંજાઈ ગયા છે.
રાજ્ય સરકારે તાત્કાલિક સૂચના આપી છે કે પાક નુકસાનીના સર્વે પૂર્ણ થયા બાદ તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરી સરકાર સમક્ષ રજૂ કરવામાં આવે. ત્યારબાદ મિત્રો, નુકસાનના આધારે ખેડૂતોને સહાયની જાહેરાત કરવાની શક્યતા છે. તંત્રના પ્રાથમિક અંદાજ મુજબ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સૌથી વધારે નુકસાન નોંધાયું છે. ખાસ કરીને અમરેલી, જૂનાગઢ, રાજકોટ, સુરત અને નવસારી જિલ્લામાં પાકની હાલત ખરાબ હોવાનું જાણવા મળે છે. મુખ્યમંત્રીએ અધિકારીઓને સૂચના આપી છે કે ખેડૂતોને રાહત મળે એ માટે દરેક સ્તરે ઝડપી કામગીરી થવી જોઈએ. સર્વેની પ્રક્રિયામાં વિલંબ સહન નહીં કરવામાં આવે. આ રીતે રાજ્ય સરકાર તાત્કાલિક અસરથી ઝીરો ગ્રાઉન્ડ એક્શન પર ઉતરી છે, જેથી વરસાદથી પીડિત ખેડૂતોને યોગ્ય યોગ્ય મદદ વહેલી તકે મળી રહે. તો આભાર મિત્રો, આજે આપણે વરસાદના તમામ નાના મોટા સમાચારોની વાત કરી. આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો, તમારા મિત્રો સુધી શેર પણ જરૂર કરી દેજો, જેથી તેમને પણ વરસાદના તમામ સમાચારોની માહિતી મળી શકે.